આપ સૌનું સ્વાગત છે. અચ્છા, ક્યારેક એવો વિચાર આવ્યો છે કે આપણે રોજ જે કામ કરીએ છીએ, જે ક્યારેક આપણને બંધનમાં નાખે છે, એ જ કામ આપણને મુક્ત કેવી રીતે કરી શકે? ચલો, આજે આ જ ગહન રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. અને આ સવાલ કોઈ એક વ્યક્તિનો નથી, આ તો લગભગ આપણા સૌનો સવાલ છે, ખરું ને? આપણે બધા જ કામ કરીએ છીએ, પણ ઘણીવાર એવું નથી લાગતું કે આ કામ, આ જવાબદારીઓ આપણને વધુને વધુ જકડી રહી છે? તો સવાલ એ છે કે શું આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? શું એવું બની શકે કે આપણું કર્મ જ આપણી મુક્તિનું કારણ બને? અને આનો જવાબ આપણને મળે છે ભગવદ્ ગીતાના આ શ્લોકમાંથી. આ શ્લોક સમજી લો કે આખી વાતનો પાયો છે. એમાં એક ચાવી છુપાયેલી છે. એ કહે છે કે જો આપણે ભગવાનના જન્મ અને એમના કર્મોની દિવ્યતાને બરાબર સમજી લઈએ, તો આપણા પોતાના કર્મો સાથેનો આપણો સંબંધ પણ બદલાઈ શકે છે. ચાલો, આ વાતને જરા ઊંડાણથી સમજી. તો આપણા કર્મોને સમજવા હોય ને, તો એની શરૂઆત કરવી પડશે ઈશ્વરના કર્મોને સમજવાથી. આખરે ભગવાનનો જન્મ અને એમના કાર્યો આપણા જેવા સામાન્ય માણસો જેવા કેમ નથી હોતા? આ બંને વચ્ચેનો જે તફાવત છે ને, એને સમજવો ખૂબ જ જરૂરી છે. અને અહીંયા જ સૌથી મોટો, સૌથી પાયાનો તફાવત આવે છે. જો, આપણો જન્મ આપણા પાછલા કર્મોના હિસાબે થાય છે, એક બંધનને કારણે. પણ ભગવાન જ્યારે અવતાર લે છે ત્યારે એ કોઈ મજબૂરી નથી. એ તો એમની પોતાની ઈચ્છા છે, એમની કૃપા છે, એક દિવ્ય ખેલ છે, જેને આપણે લીલા કહીએ છીએ. ચાલો હવે વાત કરીએ કે ભગવાનનું દિવ્ય સ્વરૂપ આપણા ભૌતિક શરીરથી કઈ રીતે અલગ છે. અને આ ખાલી દેખાવની વાત નથી હો, આ તો એમના અસ્તિત્વના સ્તરની જ વાત છે. અહીં જુઓ, આ સરખામણી કેટલી સ્પષ્ટ છે. એક બાજુ છે દિવ્ય સ્વરૂપ, જે શાશ્વત છે, ક્યારે બદલાતું નથી, એ પાપ પુણ્યથી પર છે. અને બીજી બાજુ છે આપણું ભૌતિક શરીર, જે ક્ષણિક છે, નાશવંત છે, એ પાંચ તત્વોથી બનેલું છે અને આપણા જ કર્મોનું ફળ છે. બસ આટલો તફાવત સમજાઈ જાય તો ઘણું બધું સ્પષ્ટ થઈ જાય છે. આહા, આ વર્ણન તો જુઓ, કેટલું અદ્ભુત છે. ગોસ્વામી તુલસીદાસજી શું કહે છે કે ભગવાન રામ એક સામાન્ય બાળકની જેમ જન્મ્યા નહોતા. ના, તેઓ તો પોતાના દિવ્ય ચાર ભુજાવાળા સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ કોઈ સામાન્ય ઘટના નહોતી. અને આવી જ કંઈક વાત ભગવાન કૃષ્ણના જન્મ વખતે પણ થઈ હતી, યાદ છે ને? એ પણ પહેલાં તો પોતાના દિવ્ય વિષ્ણુ સ્વરૂપમાં જ પ્રગટ થયા હતા. પછી જ્યારે માતા દેવકીએ પ્રાર્થના કરી ત્યારે એમણે એક સામાન્ય બાળકનું રૂપ લીધું. આ શું બતાવે છે? એ જ કે એમનું બાળક બનવું એ પણ એમની એક લીલા જ હતી, કોઈ મજબૂરી નહીં. તો જેમ જન્મ દિવ્ય, એમ વિદાય પણ દિવ્ય. ભગવાન રામ હોય કે ભગવાન કૃષ્ણ, બંનેમાંથી કોઈએ પોતાનું શરીર અહીં પૃથ્વી પર છોડ્યું નથી, જેમ સામાન્ય રીતે થાય છે. ના, એ તો સશરીર પોતાના એ જ દિવ્ય રૂપમાં પોતાના ધામ પાછા ફર્યા.
આનાથી વધુ સારો પુરાવો શું હોઈ શકે કે એમનું શરીર ભૌતિક નહોતું? તો સવાલ એ થાય કે આ બધી દિવ્ય વાતોમાંથી આપણે શું શીખવાનું? આપણા રોજના જીવનમાં આ જ્ઞાન કઈ રીતે કામ આવે? આપણે કેવી રીતે આ દિવ્યતાને આપણા કર્મોમાં લાવી શકીએ? અને આનો જવાબ છે કર્મયોગ. કર્મયોગ એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો નિસ્વાર્થ કર્મનો યોગ. એક એવો રસ્તો છે જે આપણને શીખવે છે કે આપણા રોજિંદા કર્મોને દિવ્ય કેવી રીતે બનાવવા, કેવી રીતે એ જ કર્મોને બંધનમાંથી મુક્તિનું સાધન બનાવવું. તો આ કર્મયોગનો અભ્યાસ કેવી રીતે કરવો? જો, મુખ્યત્વે ત્રણ વાતો છે. પહેલી, કોઈ પણ કામ કરો પણ એના ફળની ચિંતામાં કે આસક્તિમાં ના પડો. બીજી વાત, તમારા દરેક કર્મને કોઈ ઉચ્ચ હેતુ માટે ઈશ્વરને સમર્પિત કરી દો. અને ત્રીજી અને સૌથી અગત્યની, આ મેં કર્યું એવો જે અહંકાર છે ને, એને છોડી દો. બસ, આખી વાતનો સાર આ જ છે. કર્મ પોતે નથી બાંધતું. કર્મ પાછળ રહેલી આપણી ભાવના, આપણી આસક્તિ આપણને બાંધે છે. જો આસક્તિ સાથે કામ કરશો તો બંધનમાં પડશો અને જો આસક્તિ વગર કરશો તો એ જ કર્મ તમને મુક્ત કરશે. ચાલો હવે જરા વધુ ઊંડાણમાં જઈએ. આ આખી વિચારધારા પાછળ એક બહુ જ ગહેન ફિલોસોફી છુપાયેલી છે અને આ સમજવું ખરેખર બહુ જ રસપ્રદ છે. જરા આ બે શબ્દો પર ધ્યાન આપો, ઉત્પત્તિ અને શોધ. દુનિયાની બધી વસ્તુઓ, જેમ કે પૈસા, નામ, સફળતા, એ બધી આપણે ઉત્પન્ન કરીએ છીએ, બનાવીએ છીએ અને જે વસ્તુ બને એ એક દિવસ નાશ પણ પામે. પણ આત્મજ્ઞાન કે પછી કહો કે મુક્તિ, એ કોઈ બનાવવાની વસ્તુ નથી. એ તો પહેલેથી જ આપણી અંદર રહેલી છે. એને તો બસ શોધવાની છે. જે ઢંકાયેલું છે એના પરથી પડદો હટાવવાનો છે. આ ખરેખર એક મોટો વિચાર પરિવર્તન છે. આપણે એમ માનીએ છીએ કે સારા કર્મો કરીને ભવિષ્યમાં મુક્તિ મેળવીશું, પણ સત્ય એ છે કે મુક્તિ કોઈ કમાવાની વસ્તુ જ નથી. એ તો આપણું સહજ સ્વરૂપ છે, આપણી વર્તમાન વાસ્તવિકતા છે. બસ એની ઉપર જે આસક્તિ અને અહંકારના પડદા ચડી ગયા છે ને, એને હટાવવાના છે. તો આ બધું સમજ્યા પછી આ રસ્તે ચાલવાથી છેવટે મળે શું? આ જ્ઞાનનું અંતિમ પરિણામ શું છે? ચાલો જોઈએ. અને અંતિમ પરિણામ છે જન્મ મરણના ફેરામાંથી મુક્તિ. જ્યારે એ વાત બરાબર સમજાઈ જાય કે આપણા કર્મોની દિવ્ય પ્રકૃતિ શું છે અને જ્યારે આપણે એ રીતે નિસ્વાર્થ ભાવે જીવન જીવવાનું શરૂ કરી દઈએ, ત્યારે આ જે પુનર્જન્મનું ચક્ર છે એ તૂટી જાય છે. અને આ દ્રષ્ટિ કેળવવાનો એક સુંદર રસ્તો છે આ આખા વિશ્વને એક દિવ્ય લીલા તરીકે જોવું. હું જે કરું છું એ, દુનિયામાં જે થઈ રહ્યું છે એ, આ બધું જ ઈશ્વરના એક મોટા નાટકનો જ ભાગ છે.
જે ક્ષણે આ દ્રષ્ટિ આવે છે ને, એ જ ક્ષણે પેલો હું કરું છું વાળો અહંકાર અને ફળની આસક્તિ બધું જ ઓગળી જાય છે. તો આ આખી ચર્ચાનો સાર શું છે? એકદમ સરળ. કોઈ પણ કામ જ્યારે પોતાના સ્વાર્થ વગર કરવામાં આવે ત્યારે તે દિવ્ય કર્મ બની જાય છે. બસ આટલી જ વાત છે. નિસ્વાર્થ ભાવ એ જ દિવ્યતાની ચાવી છે. અને આપણે આ વાતને એક સવાલ સાથે પૂરી કરીશું જે વિચારવા જેવો છે. જો આખું જીવન, આખું જગત એક દિવ્ય લીલા જ છે, તો આ નાટકમાં આપણે આપણી ભૂમિકા કેવી રીતે ભજવીશું? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ દરેકે પોતાની અંદર શોધવાનો છે.
જો તમારે ગીતાનો કોઈ શ્લોક વિશે સ્પષ્ટતાથી જાણવું હોય તો મને કોમેન્ટમાં જરૂર કહો. હું તમને તે શ્લોક સરળતાથી સમજાવીશ.